પ્રશ્ન એવો કરે છે કે કૃષ્ણ ભગવાનની ચેતના કેવી રીતે કાર્યરત છે? માનવ જીવન છે, માનવ જીવન, એ માનવ જીવનની અંદર માણસને જે ઝંખના છે એ શેની છે?
શાંતિ.
એટલે મોટામાં મોટી જે ઝંખના છે એ પ્રેમની. બધા લોકોની અંતરતમ જે ઝંખના છે એ અંદરથી પ્રેમ જોઈ છે અને પ્રેમની ઝંખના છે. અને જીવનની રીત એવી છે કે એની અંદર પ્રેમ શક્ય નથી. જે જીવન આપણે જીવી છીએ એની અંદર એડજસ્ટમેન્ટ છે, પ્રેમ નથી. એટલે અંતરતમ બધા માનવની અંદર અંતરતમની અંદર પડેલી છે પ્રેમની પ્યાસ છે. અને આ પ્રેમની પ્યાસ છે એટલે માણસ છે એ અતૃપ્ત છે. અને આ અતૃપ્તિ છે એની તૃપ્તિ થાય ક્યાં? તો એ કે અતૃપ્તિની તૃપ્તિ જે કરવા માટે આ જે કૃષ્ણ ભગવાનનું જે અવતરણ છે એ પ્રેમનું જે સપ્રેશન છે માનવ જાતની અંદર, એ પ્રેમના સપ્રેશનને કાઢવા માટે એક કૃષ્ણ ભગવાનની ચેતનાનું અવતરણ થયું છે કે જેથી જે દબાયેલી બધી, જ્યારે બહારના જગતમાંથી આપણને પ્રેમ મળતો નથી ત્યારે આપણી બધી વૃત્તિ છે એ પરમાત્માની અંદર જાય છે. અને પરમાત્માની અંદર એ વિશેષ રૂપે કૃષ્ણ ભગવાન છે એ પ્રેમનું પ્રતીક છે. તો આ પ્રેમનું પ્રતીક છે એટલે લાખો કરોડો અબજો લોકો માટે આ પ્રેમને પ્રગટાવવા માટેનું એક સાધન છે કૃષ્ણ ભગવાન છે. અને આ કૃષ્ણ ભગવાનના નિમિત્તે એ પોતાની અંદર પોતાના પોતાના અંદરનો જે પ્રેમનો પ્રવાહ છે એના માધ્યમ મારફત, અને એમાં ઘણા લોકો આ જે પાંચ હજાર વર્ષની જે યાત્રા થઈ એમાં ઘણા લોકોએ કૃષ્ણ ભગવાનના માધ્યમ મારફત પ્રેમને પ્રગટ કર્યો છે. એટલે હવે આ કૃષ્ણ ભગવાનની જે ચેતના છે એ કાર્યરત તો છે જ, પણ એ કાર્યરત છે એને આપણે અનુભવવાની છે આપણે આપણા પ્રેમ દ્વારા. માનો કે કૃષ્ણ ભગવાનની ચેતના કાર્યરત છે કે નહીં એની જાણ આપણને થશે ક્યારે? તો કે આપણે એની સાથે અનુસંધાન કરવાની કળા આપણને આવડતી હશે તો. તો એ કે આપણને કૃષ્ણ ભગવાનની ચેતના અરે અનુસંધાન કરવું કેવી રીતે, કૃષ્ણ ભગવાન છે એની સાથે અનુસંધાન કેવી રીતે કરવું? તો એ કે જેવી રીતે રેડિયોની વેવલેન્થ છે, અને રેડિયોની જે વેવલેન્થ છે એમાં ઓલ ઇન્ડિયા, બીબીસી, કોઈ પણ તો એની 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 જે વેવલેન્થ સાથે આપણે ટ્યુનિંગ કરી છે ત્યારે રેડિયાની અંદર એ અવાજ આવે છે એનો, જે ઓલ ઇન્ડિયા હોય, વિવિધ ભારતી હોય, જે હોય તે. એવી રીતે બહારના જગતની અંદર કોઈ પણ આપણે કોઈ સાથે અનુસંધાન રામ સાથે કરવું છે, કૃષ્ણ સાથે કરવું છે, સંત સાથે કરવું છે, મૂર્તિ સાથે કરવું છે, કોઈ પણ મૂર્તિ છે એની સાથે આપણે અનુસંધાન કરવું છે, તો એ કે અનુસંધાન કરવું છે તો એ અનુસંધાન કરવા માટે શું કરવું જોઈએ? તો એ કે એની વેવલેન્થ લેવી જોઈએ. તો એ કે વેવલેન્થ પકડાશે કેવી રીતે? એ કે કાં એનો નામનો આધાર લ્યો અથવા કાં રૂપનો આધાર લ્યો. નામ નામ યાદ કરશો તો પણ તમે એની સાથે અનુસંધાન કરશો, રૂપનું અનુસંધાન કરી કરવા દ્વારા એ વેવલેન્થ છે અને એ વેવલેન્થ દ્વારા આપણે એની હારે જોડાઈ જવાના છે. એટલે કૃષ્ણ ભગવાનની જે ચેતના છે એ કૃષ્ણ ભગવાનની ચેતના સાથે જોડાવવું હોય તો કૃષ્ણ ભગવાનનું નામ અથવા કૃષ્ણ ભગવાનનું જે રૂપ છે એનું ધ્યાન કરવા દ્વારા, એનું અનુસંધાન કરવા દ્વારા, એની સાથે પ્રેમ દ્વારા જોડાઈ જવા દ્વારા તો કે આ થઈ શકશે. એટલે કૃષ્ણ ભગવાનની જે ચેતના છે એનો અનુભવ ઘણા ઘણા ભક્ત લોકો શ્રી કૃષ્ણ પ્રેમ કરીને થઈ ગયા. એક વ્યક્તિ થઈ ગયા જે ફોરેનની વ્યક્તિ હતા, એને જુદા જુદા પ્રકારના, દિલીપ કુમાર રોય છે, એને જુદા જુદા પ્રકારના કૃષ્ણ ભગવાનના અનુભવ થયા. પછી એવા જુદા જુદા પ્રકારના ભક્તો જે આપણે નરસિંહ મહેતા, સુરદાસ, એવા બધા ભક્તોને પોતાના આ કૃષ્ણ કોન્શિયસનેસ જે કામ કરે છે. અને છેલ્લે એક આપણે અહીંયા વૃંદાવનની અંદર લગભગ ક્યાં ભક્ત થઈ ગયા, એના ગુરુ હતા વૃંદાવનની અંદર, એને આખી યાત્રાની અંદર એટલે એની ચેતના પ્રગટ થઈને એને આખી જે વૃંદાવનને જે ઓલો પર્વત છે એને જે ફેરવવા માટેનું જે આખું પ્રગટ થઈ તો એક વ્યક્તિના રૂપમાં પ્રગટ થઈને એને યાત્રાઓ કરાવી. એટલે આ કૃષ્ણ ભગવાનની ચેતનાનો અનુભવ જુદા જુદા લોકોને પોતાના ભાવ અનુસાર જુદી જુદી રીતે થયો છે. એટલે જે જે લોકો એની સાથે અનુસંધાન કરશે એને એવા એવા પ્રકારના અનુભૂતિઓ થઈ શકશે. એટલે કૃષ્ણ ભગવાનની ચેતનાને અનુભવવા માટે આપણે એની સાથે પ્રેમ કરવો પડશે, ભાવ કરવો પડશે, અનુસંધાન કરવું પડશે અને અનુસંધાન દ્વારા આપણને એની પોતાની અનુભૂતિ આપણને થશે. એ જે અનુભૂતિ છે એ આપણને.